Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ સાંભાર પ્રીમિક્સ. આ સાંભાર બનાવવો ખૂબ જ સહેલો છે. આને એક વખત બનાવ્યા પછી આપણે છ મહિના સુધી સ્ટોર કરી શકીએ છીએ. તો ચાલો આપણે આપણી આજની રેસીપી શરૂ કરીશું. તો ઇન્સ્ટન્ટ સાંભાર પ્રીમિક્સ બનાવવા માટે સૌ પ્રથમ એક વાટકો તુવેર દાળ લેશું, બે ચમચી મગ દાળ અને બે ચમચી અડદની દાળ લેશું. હવે વન થર્ડ કપ ચોખા ઉમેરશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીને આને આપણે શેકીશું. તો દસેક મિનિટ માટે આપણે એને હાઈ ફ્લેમ ઉપર આ રીતે શેકીશું. તો દસ મિનિટ થઈ ગઈ છે અને તમે રંગ જોઈ શકો છો. હવે ગેસની ફ્લેમ બંધ કરી આને ઠંડુ થવા દેશું. હવે તે જ વાસણમાં આપણે એક ચમચી મેથીના દાણા, બે ચમચી જીરું, અડધો વાટકો ધાણા આખા, થોડાક લીમડાના પાન અને સાતથી આઠ નંગ સુકેલ લાલ મરચાં ઉમેરશું. હવે તેમાં થોડીક મરી ઉમેરશું અને થોડીક આંબલીના ટુકડા ઉમેરશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી અને આ મસાલાને સારી રીતે આપણે શેકી લેશું. આ મસાલાને પણ આપણે દસેક મિનિટ શેકીશું. તો દસ મિનિટ થઈ ગઈ છે. હવે તેમાં આપણે લવિંગ અને સુકેલ નારિયેળનું ખમણ ઉમેરશું. હવે આને એકાદ મિનિટ શેકી લેશું. એકાદ મિનિટ પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેશું.
તો આપણો મસાલો સારો એવો શેકાઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી તેમાં એક ચમચી મરચું પાવડર, એક ચમચી હળદર પાવડર, થોડીક હિંગ ઉમેરશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને આપણે જે દાળ અને ચોખા શેકેલ હતા તે ઉમેરી દેશું. હવે આ મિશ્રણને સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણો મસાલો રેડી છે. આ રીતે મરચાં અને લીમડાને તમે ચેક કરી શકો છો. હવે મસાલાને મિક્સી જારમાં લઈ અને તેને ગ્રાઇન્ડ કરી લેશું. તો મસાલો ગ્રાઇન્ડ થઈ ગયો છે. હવે ચાળણી વડે તેને ચારી લેશું. આ પ્રોસેસ આપણે બે વખત કરીશું, જેથી કરીને આપણો સાંભાર મસાલો ખૂબ જ સરસ તૈયાર થશે અને તેને આપણે છ મહિના સુધી સારી રીતે સ્ટોર કરી શકીશું. સાંભાર બનાવવા માટે ગેસની ફ્લેમ ચાલુ કરી પાણીને બોઇલ કરશું અને તેમાં આ મસાલો એડ કરીશું. મસાલો એડ કર્યા પછી તેને સારી રીતે હલાવીશું. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આમાં આપણે દાળનો ઉપયોગ કરેલ છે, તો ગઠ્ઠા ન પડે એ રીતે તેને દસેક મિનિટ બોઇલ કરશું. તો સાંભાર બનાવવા માટે મેં અહીંયા સરગવાની સિંગ અને બટેકા લીધેલ છે. હવે તેને બોઇલ કરી લેશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીને એક પેનમાં તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ ઉમેરશું. રાઈ સારી એવી ફૂટી જાય એટલે તેમાં મેથી અને સૂકેલ લાલ મરચાં એડ કરીશું. ચપટીક હિંગ નાખીશું અને ચોપ કરેલ એક નંગ ડુંગળી એડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લેશું.
ડુંગળી સહેજ પાકી ગઈ છે તો હવે એમાં ટમેટો પ્યુરી એડ કરીશું. અહીંયા ટમેટો પ્યુરી બનાવવા માટે મેં બે ટમેટાં લીધેલ છે. હવે થોડીક હળદર નાખી આ ગ્રેવીને સારી રીતે મિક્સ કરી લેશું. તો ગ્રેવી આપણી રેડી છે. હવે આ ગ્રેવીમાં આપણે આપણા વેજીટેબલ જે બાફેલ છે તેને એડ કરીશું. એડ કર્યા પછી સારી રીતે મિક્સ કરી લેશું. હવે બોઇલ કરેલું સાંભારનું જે પાણી હતું એ આપણે તેમાં એડ કરીશું. તો છે ને, ના તો દાળ બાફવી પડી, ના તો આપણે સાંભાર મસાલો નાખવો પડ્યો અને આપણો હોટેલ જેવો સાંભાર રેડી થઈ ગયો છે. હવે આને આપણે પાંચેક મિનિટ બોઇલ થવા દેશું. તમારે જેટલો આછો કે ઘટ સાંભાર બનાવવો હોય તેટલું પાણી એમાં એડ કરીશું. હવે પાંચેક મિનિટ પછી તેમાં આપણે ગોળ અને આમલીનું પલ્પ ઉમેરશું. તો રેડી છે આપણો ઇન્સ્ટન્ટ સાંભાર સર્વ કરવા માટે. તેને કોથમીરથી ગાર્નિશ કરીશું. તો રેડી છે આપણો સાંભાર સર્વ કરવા માટે. એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો.